પ્રકાશનું કિરણ કોને કહીશું એ સમજૂતી આપણે મેળવી. હવે અહીં આગળ એ પ્રકાશનું કિરણ જો બે અલગ અલગ માધ્યમને છૂટી પાડતી સપાટી પર આપાત કરવામાં આવે તો શું ઘટના બને છે તેની સમજૂતી મેળવીએ. આકૃતિમાં તમે જોઈ શકો છો કે આ એક સપાટી છે, એક્સ અક્ષ ધારી લઈએ. એ સપાટી બે માધ્યમને છૂટા પાડે છે. ઉપરનું માધ્યમ છે હવા અને બીજું માધ્યમ છે નીચેની બાજુ, તે છે પાણી. આ બે માધ્યમને આ સપાટી છૂટી પાડે છે. આ સપાટી પર પ્રકાશનું એક કિરણ આપાત કરીએ છીએ. આપાત કિરણ જે તમને આકૃતિમાં દેખાય છે, તો એનું ત્રણ સ્વરૂપમાં એની ઉર્જા વહેંચાઈ જશે. ત્રણ કયા કયા સ્વરૂપમાં? તો એનું આંશિક રીતે પરાવર્તન થશે. તમે આકૃતિમાં જોઈ શકો છો કે પરાવર્તિત કિરણ આપણને મળે છે. બીજું એક કિરણ મળે છે વક્રીભૂત કિરણ, એટલે કે એની ઉર્જાનું, એ કિરણની અમુક ભાગની ઉર્જાનું વક્રીભવન થશે, એટલે સપાટી આગળથી થોડું વાંકું વળશે કિરણ અને અમુક અંશે એની ઉર્જાનું શોષણ થઈ જશે. પાણીમાં આ કિરણ આપાત કરીએ છીએ તો એની થોડી ઉર્જા અંદર શોષાઈ જશે. આમ પ્રકાશનું કિરણ બે માધ્યમને છૂટી પાડતી સપાટી પર જ્યારે આપાત કરીએ ત્યારે ત્રણ પ્રકારની ઘટના બને છે. એ કિરણનું પરાવર્તન થાય છે, વક્રીભવન થાય છે અને અમુક અંશે શોષણ થાય છે. હવે સંપૂર્ણ પોલિશ કરેલી સપાટી હોય, કોઈક સપાટી એકદમ પોલિશ કરેલી હોય, એની ઉપર આપણે પ્રકાશનું કિરણ આપાત કરીએ તો એનું વધુ એટલે કે મોટે ભાગે પરાવર્તન થશે. મોટા ભાગના એ કિરણો એની ઉપર પડીને પાછા વળી જશે, એટલે કે પરાવર્તન થશે. એનું ઉદાહરણ છે અરીસો. આપણે અરીસા સામે ઊભા રહીએ તો આપણને આપણું સંપૂર્ણ ચિત્ર સામે દેખાય છે અરીસામાં. કેમ? કારણ કે આપણા ઉપર પડતા બધા કિરણો જે અરીસા પર પડે છે એ ફરી એનાથી પરાવર્તન પામીને પાછા આપણને દેખાય છે. સંપૂર્ણપણે એ પરાવર્તન થતું હોય છે, એટલે આપણે આપણું પોતાનું આખું ચિત્ર અરીસામાં જોઈ શકીએ છીએ. એ જ રીતે કોઈ પારદર્શક માધ્યમ પર પ્રકાશના કિરણો આપાત કરીએ તો મોટે ભાગે એ કિરણોનું વક્રીભવન થઈ જશે, એટલે કે પારદર્શક માધ્યમમાંથી કિરણો પસાર તો થઈ જશે પરંતુ એ કિરણોનું વક્રીભવન થશે. પારદર્શક માધ્યમમાંથી પસાર થયા પછી એ કિરણો અમુક અંશે વાંકા વળશે.
એનું ઉદાહરણ છે લેન્સ. આપણા ચશ્મા એ લેન્સનું જ ઉદાહરણ છે. ચશ્મા આપણે જોતા હોય છે વ્યવહારમાં, એ લેન્સનું ઉદાહરણ છે કે એમાંથી પસાર થતા કિરણો બીજી તરફ જ્યારે જાય છે ત્યારે અમુક અંશે વાંકા વળે છે, મોટે ભાગના કિરણોનું વક્રીભવન થાય છે. પ્રતિબિંબ કોને કહીશું? એક બિંદુથી શરૂ કરીને ઘણા બધા કિરણો પરાવર્તન અથવા વક્રીભવન પામીને બીજા કોઈ બિંદુ આગળ મળે ત્યારે પ્રથમ બિંદુનું આ બીજા બિંદુ આગળ પ્રતિબિંબ મળે છે એમ કહેવાય. અહીં એક આકૃતિ જુઓ. આ એક પરાવર્તક સપાટી છે કે જેની ઉપર કોઈ કિરણ આપાત કરીએ તો એ કિરણોનું પરાવર્તન કરશે. અહીંયા બિંદુ એ એક વસ્તુ દર્શાવે છે, એ કોઈક વસ્તુ છે, એના પરથી કિરણ આપાત થાય છે અને પરાવર્તિત થઈને એ ડેશ બિંદુ આગળ એના એ બિંદુ જેવી વસ્તુ છે એવી જ વસ્તુ આપણને એ ડેશ બિંદુ આગળ દેખાશે. તો આ થયું પદાર્થ એનું પ્રતિબિંબ એ ડેશ, એટલે કે કોઈક પદાર્થ પરથી બિંદુ કિરણો પરાવર્તિત થઈને બીજા બિંદુ આગળ જ્યારે મળે ત્યારે બીજા બિંદુ આગળ પહેલા પદાર્થ જેવું જ સ્વરૂપ આપણને જોવા મળે, એને આપણે પ્રતિબિંબ કહીશું. હવે કિરણો જો વાસ્તવમાં મળતા હોય, એટલે કે પદાર્થ પરથી પરાવર્તિત થયેલા કિરણો વાસ્તવમાં રિયાલિટીમાં એ કિરણો મળતા હોય તો એને વાસ્તવિક પ્રતિબિંબ કહીશું, જેને પડદા પર ઝીલી શકાય છે. તમને અરીસાનો અનુભવ હશે કે અરીસા પર કોઈક લાઇટનો પ્રકાશ પડતો હોય તો આપણે એને બીજી જગ્યા પર કે બીજા બિંદુએ પરાવર્તિત કરી શકીએ છીએ અને બીજા કોઈક પડદા પર એને ઝીલી શકીએ છીએ, એને વાસ્તવિક પ્રતિબિંબ કહી શકાય. એ જ રીતે કિરણો વાસ્તવમાં મળતા ન હોય પરંતુ એને પાછળ તરફ વિસ્તારતા આપણને જે પ્રતિબિંબ મળે એને આભાસી પ્રતિબિંબ કહીશું, જેને પડદા પર ઝીલી શકાતું નથી. આ આકૃતિમાં એવું ધારી લો કે આ પરાવર્તકની પાછળ આપણે કિરણને આપાત કરીએ છીએ. આપાત કિરણ પરાવર્તકને ભેદીને પાછળ સુધી જતું હોય તો આપણને પ્રતિબિંબ આ બિંદુ આગળ, બી બિંદુ આગળ મળે. પરંતુ આ આપણે માત્ર કલ્પના કરી છે કે આ કિરણને પાછળ તરફ વિસ્તારીએ કે લંબાવીએ તો બી બિંદુ આગળ એનું આપણને પ્રતિબિંબ મળે, પરંતુ વાસ્તવમાં એવું અહીંયા થતું નથી. એટલે આ બી બિંદુ આગળના પ્રતિબિંબને આભાસી પ્રતિબિંબ કહી શકાય, એને આપણે પડદા પર ઝીલી શકતા નથી.